જંબુસર એસટી ડેપો વિસ્તારમાં ટેમ્પામાંથી ઈંડાની ટ્રે નીચે પડતા રોડ ઉપર ઈંડા જ ઈંડા જોવા મળ્યા. ખાનપુર ડે ગામેથી ભરૂચ મરઘીના ઈંડા ભરીને જતા ટેમ્પોમાંથી ઈંડાની ટ્રે રોડ ઉપર પડી. કાવી રિંગ રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય હોવાથી પ્રજા હેરાન પરેશાન. વેપારી ટેમ્પા ચાલકને રૂપિયા 34,000નું નુકસાન થવા પામ્યું છે. એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના પાપે જંબુસરની પ્રજા હેરાન પરેશાન પોકારી ઉઠી છે. તોસીફ ચિંતાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ મલેક શાહરૂખ અય્યુબ છે. હું જંબુસરનો રહેવાસી છું. આ ભાઈ ઈંડાની ગાડી ભરીને ખાનપુરથી નીકળેલો, તે જતી હતી ગાડી ભરૂચ. જંબુસરની અંદર ખાનપુરી ભાગોળ જ્યારે એન્ટર થયું ભાઈ, ત્યાંથી લઈને ડેપો સુધી રસ્તા બહુ જ ખરાબ છે. અમે નગરપાલિકાને બસ આટલું કહેવા માંગીએ છીએ કે રસ્તા ના બનાવો તો કંઈ વાંધો નહીં, પણ ખાલી ખાદરા તો પૂરો, જેથી કોઈ બચારા ગરીબનું નુકસાન ના થાય. આ ખાદરામાં પડી જવાથી આ ભાઈના 25થી 30 હજારનું નુકસાન થયેલું છે. એની જિમ્મેદાર કોણ?
ભાઈ, મારું નામ અબ્દુલ મજીદ છે. હું જંબુસરનો રહેવાસી છું. તમે આ પાછળ જોઈ શકો છો, આ બી હાલનો બનાવ છે. આ ઈંડાની આખી ગાડી પલટી ખાઈ ગયેલી છે. નહીં, લગભગ 40-50 હજાર રૂપિયાનું નુકસાન થયેલું છે. આ જંબુસર એસટી ડેપો સર્કલ એકદમ ખળધજ અવસ્થામાં રસ્તા થઈ ગયેલા છે ને આવા તો કંઈ કેટલા બનાવ બને છે, છતાં બી નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી. નગરપાલિકાને રિક્વેસ્ટ છે કે આ રસ્તા બનાવો ને રસ્તાના પૈસા ના હોય તો તમે તમારે મારી પાસેથી આવીને લઈ જાઓ, પણ રસ્તાનું સોલ્યુશન કરો. આ બિચારા કોઈ ગરીબ વેપારીનું નુકસાન થયેલું છે ને 40-50 હજાર રૂપિયાનું ઈંડા તરફ એ મારો ભાઈ, કેટલા ઈંડા ફૂટી ગયેલા છે નીચે એ મારો.